સાત બે હજાર ચોવીસ ના રોજ બિપિનભાઈ વડાળિયા ના સહયોગ થી કરુણા સેવક ગૌસેવ ચેરિટેબલ ટ્રસ્ટ ના ગૌસેવકો પૂરણધામ વૃદ્ધાશમેન ગૌશાળાના વડીલોને સવારનો નો ગરમા ગરમ ચા નાસ્તો કરાવી રહ્યા છે જય ગો માતા જય ગોપાલ કામ હોયત સાફ હોમ હો અચ્છત સાફ હો હૈ વસાન જહા ઇન્સાનત કવાસ હો इन्सा जहाँ न्स इन्सनियत को